હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું નવી રીત સાથે, એટલે કે બાજરી મેથીના વડા. તો આ બાજરીના મેથીના વડા તમે બહાર ગામ કે તમે સફરમાં જાઓ તો પણ તમે લઈ જઈ શકો છો. બે ત્રણ દિવસ સુધી બગડતા નથી હોતા અને ખાવામાં ખૂબ ટેસ્ટી હોય છે. તો ચાલો બનાવીએ વડા. તો બાજરીના વડા કેવી રીતે તૈયાર કર
ટેસ્ટી બાજરીના વડા બનાવવા માટે આપણે એક કપ મેથી લીધી છે, તલ છે, ગોળ, ધાણા જીરું પાવડર, હળદર, ઘઉંનો લોટ, બાજરીનો લોટ, અજમો, સૂકી દ્રાક્ષ, આદુ લસણની પેસ્ટ, પાણી, લીલા ધાણા, દહીં અને ચણાનો લોટ. એ કકરો લોટ છે એટલે એને આપણે પલાળી દીધો છે. તો હવે આપણે આ બધું મિલાવીને બનાવીશું. હવે એમાં આપણે લઈ લઈશું એક કપ બાજરીનો લોટ, અડધો કપ ઘઉંનો લોટ અને આ ચણાનો લોટ છે. કકરો હતો એટલે એને આપણે પલાળી દીધો છે. પાંચ મિનિટ તમારે એને પલાળી દેવો એટલે દાળ સરસ પલળી જાય અંદર કકરા દાણા. અને હવે એમાં આપણે લીલા ધાણા ઉમેરીશું,
Boys night out. Skin to skin feeling
આદુ અને મરચાં અને અંદર જીરું આપણે ખાંડી લીધું છે.
पर अर्जुन या आरव मेरे लिए
આપણે હળદર અને ધાણા જીરું પાવડર લીધું છે.
वो थी। और सर बोल रहे थे मुझे कि you are punishing me,
આપણે લીલા મરચાંમાં બનાવવાનું છે. અને આ સૂકી દ્રાક્ષ લીધી છે,
मैं ऐसा नहीं चाहती थी, बट
એની સાથે બહુ જ સરસ લાગે છે.
क्या जाएगा, I don't want to punish you, I don't want to.
સાથે આપણે થોડો અજમો લઈ લઈશું. અજમાને આ રીતે તમારે એને મસળીને લઈ લેવું. અને હવે આપણે થોડા તલ લઈ લઈશું. બીજા તલ આપણે ઉપર રાખીશું.
अभी वापस उसको मैं ये फीलिंग कभी नहीं दिखाऊंगी, कभी भी आसपास नजर ही नहीं आती।
અને ગોળ,
Sure,
આ ગોળ છે, ગોળને આપણે આ દહીં લીધું છે, આની અંદર આપણે મિક્સ કરી દઈશું. એટલે શું, ગોળ અને દહીં બંને મિક્સ થઈ જાય અને સારું એવું ટેસ્ટ લાગે. એટલે આની સાથે ગોળ અને થોડુંક ખટાશ હોય એટલે તો ગોળ આને આમાં મિલાવી દઈશું આપણે.
तो आपको क्या लगा कौन है?
ગોળ અને દહીં સારી રીતે મિક્સ થઈ ગયું છે અને હવે આપણે આની અંદર લઈ લઈશું. તો બહુ જ ટેસ્ટી વડા લાગે છે. અને થોડું તેલ આપણે લઈ લઈશું.
હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું અને ધાણા થોડા બીજા પાછા આપણે વધારે ઉમેરી દઈશું તો સારા ટેસ્ટ લાગે છે ધાણાનું.
कोई लत थी खा रही थी, तू था
અને હવે આપણે બધું મિક્સ કરી દઈશું.
तू था
સ્વાદ અનુસાર આપણે મીઠું લઈ લઈશું.
अगर तेरा कोई लड़ाई हो।
અને હવે આ બધું મિક્સ કરીને આપણે એનો લોટ બાંધી લેવાનો છે. લોટ આપણે એવો બાંધવાનો છે કે જે એકદમ કઠણ, આપણે જે ભાખરીનો બાંધતા હોઈએ છીએ, બહુ કઠણ નહીં, બહુ ઢીલો નહીં, એ રીતનો આપણે બાંધવાનો છે. જે ઢેબરાનો આપણે બાંધતા હોય અને આપણે ઢેબરા પણ કહી શકીએ છીએ બાજરી મેથીના. તો હવે આપણો સારો એવો લોટ પણ મિક્સ થઈ ગયો છે અને સરસ રીતે ટેસ્ટી એવો આજે આપણે બનાવીશું વડા. તો થોડું થોડું આપણે થોડું હાથમાં પહેલાં તો આપણે શું છે કે તેલ લગાવી દઈશું અને આ હાથને આપણે સાફ કરી લઈશું. તો મેં હાથને સાફ કરી લીધા છે અને પછી આપણે હાથમાં તેલ લઈને આ રીતે એને આપણે ચીકણો કરી લઈશું, એટલે આપણે એને હાથમાં ચોટે નહીં. અને થોડો થોડું આપણે પોષણ લેવું, એક લીંબુ આકાર હોય એટલું તમારે લેવું અને એને આ રીતે હાથથી તમે આમ ખાલી દબાવી દેશો તોય તમારા સરસ એવા થેપાઈ જશે. અને જો તમારે આ થેપવાની ઝંઝટ વગર તમારે બનાવવા હોય તો તમે બધા લીંબુ આકારના લુવા બધા બનાવીને રાખી એક કપડું તમારે લેવાનું છે, રૂમાલ હોય કે બે રૂમાલ લેવાના, એક રૂમાલ નીચે પાથરવાનો અને લુવા બધા એ સાઈડ બધા ગોઠવી દેવા અને પછી બીજો રૂમાલ ઓઢાડીને તમારે વાટકીથી તમારે પ્રેસ કરી દેવું, તો પણ તમે બનાવી શકો છો. અને હવે આપણે તલને કેવી રીતે છંટકાવ કરીએ છીએ, તો હું તમને આજે બે રીતથી તલનો છંટકાવ કેવી રીતે કરવો એ હું તમને બતાવીશ. તો અહીંયા આપણે ચમચીથી આ રીતે જેટલા થોડા વડા બનાવેલા છે તો હું તમને અત્યારે અહીંયા આઠ કે નવ વડા તમને તરીને બતાવું છું. તો મેં આ રીતે લગાવી દીધું છે અને હવે આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દીધું. તો તેલ ગરમ એટલે બહુ હાઈ ગરમ નથી કરવાનું. તો અહીંયા આપણે લોટનો ટુકડો ઉમેરતા સેજ બબલ આવે એ રીતે આપણે અંદર ગરમ થવા દેવાનું છે. હવે જો આપણે વડા મૂકતા થોડા થોડા બબલ આવે એટલું જ આપણે ગરમ કરવાનું છે. જો એકદમ તમારું હાઈ તેલ હશે તો તમારા વડા શું છે બળી જાય અને આપણા જે ઉપરથી ફ્રાય થઈ જાય ને અંદરથી કાચા રહે, એટલે આપણે બહુ લો ગરમ કરવાનું છે, એકદમ લો મીડિયમમાં. અને હવે આપણે બધા અંદર જેટલા આવે એટલા અંદર આપણે કઢાઈમાં ઉમેરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એક મિનિટ આપણે એક એક મિનિટ થાય ને એટલે આપણે એને ફેરવી લેવા, તો બે મિનિટની અંદર આ વડા ફ્રાય થઈ જાય છે અને તળાઈ સરસ જાય છે. તો બીજા હું તમને વડું બનાવીને આ રીતે આંગળીની લઈ અને આ રીતે તમે એને તલને લગાવી શકો છો.
તો હવે તમે મિત્રો જોઈને આ ટ્રીક, તો આ રીતે લગાવવાથી તલ આપણા બધા જ અંદર લાગી જાય છે અને આપણે હાથથી લગાડવાની પણ જરૂર નથી. તો હવે આપણે જે પહેલાં જે વડા ઉમેરેલા છે એ પણ ફ્રાય થઈ ગયા છે અને ગુલાબી રંગના, બ્રાઉન રંગના થાય એટલે આપણે એને આ રીતે એને ફ્રાય કરી લેવાના છે. મિત્રો, તમે પણ તળતા તો જો બધાને આવડતું જ હશે, કેવી રીતે ફ્રાય કરવા એ તમને બધાને ખબર જ હશે, પણ આપણે ત્રણ મિનિટ જેવું ટોટલ આટલા ફ્રાય કરતા થયું છે. ફરી પાછા આપણે એક એક વડું આ રીતે થેપતા જઈશું અને આ રીતે આપણે એના તલ લગાવતા જઈશું અને ફ્રાય કરી લઈશું. તો જોઈ શકો છો, આપણા પણ વડા પણ આ રીતે ફ્રાય થઈ ગયા છે અને હવે આપણે બધા સર્વિંગ પ્લેટમાં લઈ લેવાના છે. તો બધા વડા આપણા સરસ રીતે ફ્રાય થઈ ગયા છે અને આ વડાને તમે બહાર ગામ જાઓ કે તમે પ્રવાસમાં જાઓ કે તમે કંઈ પણ જગ્યાએ જાઓ તો બે ત્રણ દિવસ સુધી આ વડા બગડતા નથી હોતા અને ખાવામાં પણ ખૂબ ટેસ્ટ લાગે છે. તમે ચા સાથે, અન્ય કોઈ પણ તમે ચટણી સાથે, દહીં સાથે ખાઓ અને જો તમે એમ જ ખાઓ તો પણ તમને ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો મિત્રો, રેસિપી પસંદ આવી હોય તો એક લાઈક કરી દેજો અને વિડીયો પસંદ આવી ગયો હોય વિડીયો જોતા પહેલાં તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો તો શું છે કે તમને મારી રેસિપી લઈને આવું તો તમને નોટિફિકેશન મળે. તો ફરી મળીશું નવી રેસિપી સાથે.